શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તો મારે તમને આજે એક મસ્ત વાત કહેવી હતી કે એક મરઘીને છે ને માણસ કાપી રહ્યો હતો, તો મરઘી છે ને એની સામે જોઈને હસી રહી હતી. તો માણસ કહે છે કે હું તને કાપી રહ્યો છું, તને મારવા જઈ રહ્યો છું, તો તું હસે છે કેમ? તો મરઘીએ કેવો મસ્ત જવાબ આપ્યો કે હું આખું જીવન ચણ ખાઈને વિતાવી છે તોય મને આટલું પીડાદાયક મોત મળે છે, તો તું તો આખું જીવન મને મારીને અને મારા જેવાને મારીને અને તું ખાઈને જીવે છે, તો તને કેટલું પીડાદાયક મોત મળશે? તો માણસ છે ને ખાલી હથિયારથી જ કોઈને નથી મારતો, એની જીભથી પણ મારતો હોય છે. કહેવાય છે ને કે છે ને આપણે બોલેલું વેણ જે હોય ને પાછું નહીં લઈ શકાતું. આપણે એક વખત કોઈને બોલી દઈએ અને એને જો હર્ટ થઈ જાય ને તો પછી તમે એને ગમે એટલું સોરી બોલી લો, ગમે એટલું એને મનાવી લો, પણ એના મગજમાં અને દિલમાં જે એક વખત આમ ખૂંટી ગયું ને તો એ નહીં નીકળે. તો છે ને આપણે કોઈને કંઈ બી બોલીએ ને તો આપણને એમ એવું હોય ને કે વિચારવાનો ટાઈમ નથી. તો છે ને ખાલી એક વખત આપણે આપણી જાતને જ ખાલી એટલું પૂછવાનું કે કોઈ માણસ મને આ વાત કહેશે તો શું મને હર્ટ થશે, મને ખોટું લાગશે કે મને સારું લાગશે? જો તમને એવું લાગતું હોય કે હા આ વાત હું મને કોઈ કહેશે ને તો મને સારું લાગશે, તો એ વાત છે ને તમારે બીજા કોઈને કહેવાની, અધરવાઇઝ આપણે નહીં કહેવાની. જો તમે ખાલી આટલું જ કરશો ને તો બી તમારાથી જો કોઈ હર્ટ થતું હશે ને તો એ ઘણું ઓછું થઈ જશે. તો આ જ વાત સાથે બધાને જય Shri Krishna, Radhe Radhe, good morning. I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ અને થઈ ગઈ છે મસ્ત મજાની સવાર. તો મમ્મી અંદર બેઠા છે પૂજાપાઠ કરવા, તો પહેલાં આપણે એમને મળી લઈએ, પછી ચા નાસ્તો કરીએ અને પછી તમારી જોડે કન્ટિન્યુ કરીએ. તો જોવા સવા દસ થઈ ગયા છે, દસ ને તેર જેવું થાય છે. તો મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમે લોકો કેટલો લેટ નાસ્તો કરવા બેઠા છીએ. મમ્મી શું કહેતા હતા તમે દસ દસનું?
એવું કહેતી હતી આપણે ઘડિયાળના કોઈ બી શોરૂમમાં જઈએ તો કેવું હોય, તો અગર દરેક ઘડિયાળમાં જોઈએ ને આપણે હાથે પહેરવાની હોય કે દિવાલની ઘડિયાળ હોય, બધામાં દસ ને દસનો ટાઈમ આપેલો હોય છે.
હા.
તો કેમ એ દસ ને દસનો ટાઈમ આપેલો હોય છે? તમે બધા ચોક્કસથી કોમેન્ટ કરીને કહેજો કે કેમ દરેક ઘડિયાળમાં દસ ને દસનો ટાઈમ ગોઠવેલો હોય છે.
હમ
તો આવી જાઓ બધા ચા નાસ્તો કરવા. તો જુઓ આપણું ગોપાલનું ફેવરેટ ચવાણું તીખા મીઠા મિક્સ, બહુ મસ્ત આવે, અમને ભાવે છે.
<laughs>
ભાખરી છે, મરચાં વઘારેલા, અને કાલ પાપડી લાયા હતા નેસુન પપ્પા, પણ અમને ટેસ્ટમાં ભાઈ નહીં, કંઈક તેલનો હોય ને કંઈક અલગ જ સ્વાદ આવે છે. એટલે કેવું હોય તો તળેલામાં બધું તળાઈ જતો હોય ને ચોખ્ખું તેલ તો કેવું હોય આપણે ઘેર જ આપણને મળે, એટલે અમને ભાઈ નહીં આ પાપડી, એટલે પડી રહી છે, એટલે કોઈ ખાધી નહીં.
હમ
તો આવી જાઓ બધા ચા નાસ્તો કરવા માટે.
ચા નાસ્તો કરવા. અને જો અમારો શોર્ટ્સ એક અપલોડ કર્યો છે, તો તમે લોકોએ ના જોયો હોય તો મેક શ્યોર તમે જઈને જોઈ આવજો. અને પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અરે ના ભૂલતા. તો આવી જાઓ બધા ચા નાસ્તો કરવા માટે.
ચા નાસ્તો કરવા માટે. તો થઈ ગયા છે બપોરના દોઢ અને હું, મમ્મી અને પપ્પા જમવા બેસી ગયા છે.
એમાં કોઈને ખબર ના.
પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, તો જો જમવામાં છે ભાત અને શાક. મેં ચોળી દીધું હતું કારણ કે કાનાને ધરાયું હતું ને એટલે. પછી છે મારા માસી અહીંયા અથાણું ગળ્યું લઈને આવ્યા હતા એ, દહીં અને બુંદી.
હમ
બુંદી જો છે ને મેં કાલે બનાવી હતી ને, પણ ખબર નહીં કેમ મજા ના આવી, હે ને,
બહુ પોચી પડી ગઈ છે,
સોગી થઈ ગઈ છે, હે ને? શું કેવું?
બધું સ્વાગી થઈ ગઈ છે.
હા, પપ્પાને જો જમવાનું પતી ગયું છે, તો મેં કાનાન જોડે લઈને ગઈ હતી ને, તો મારે ને મમ્મી બેને રહી ગયું. તો મમ્મી, શું કેવું તમારું?
તો આવી જાઓ બધા જમવા માટે.
બસ.
હમ મસ્ત બનાવી છે દહીં ખાવા.
તો ચલો બધા ભાત, શાક અને દહીં ખાવા માટે.
હમ
તો થઈ ગયા છે સાંજના સાડા ચાર અને મમ્મી અત્યારે બનાવે છે મમરાના લાડુ, મમરાની ચીક્કી. અત્યારે તો ઉત્તરાયણ જો આવવાની છે ને, તો આપણા મોસ્ટલી ગુજરાતીના ઘરે ફેમસ છે કે મમરાના લાડુ તો બનાવવાના બનાવવાના ને બનાવવાના જ. તો મમ્મી અત્યારે બનાવે છે, કારણ કે અત્યારે આપણે કાનાને ભોગ લગાવવાનો છે ને સાંજનો. તો તો મમ્મી કે આપણે મમરાના લાડુ બનાવીએ ને તો તું રેસીપી બી શેર કરી દે. તો હું મમ્મીની જોડે તમને લઈ જાઉં અને તમારી જોડે રેસીપી શેર કરું. મમ્મી, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
હમ ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
મારી મમ્મી ઉપર તો જુઓ કાશ્મીર આવી ગયું છે.
આજે એનો જે વાદળિયું વાતાવરણ કર્યું એટલે કદાચ એવું લાગે છે કે માવઠું થશે.
હા હા.
બસ બેટા, બહુત.
તો તમે આ મમરાની ચીકી કરવાની છે તો તમે કેટલા મમરા લીધા છે?
એટલે મેં એના માટે જુઓ આ છ વાટકી ભરીને મેં મમરા લીધા છે, તો એની સામે આ જ બે વાટકી ભરીને ગોળ લેવાનો.
હા,
ત્રણ વાટકી મમરા લીધા હોય તો એક વાટકી ગોળ લેવાનો અને છ.
ઇન શોર્ટમાં ત્રણ વાટકી હોય તો એક વાટકી ગોળ લઈ લેવાનો, એ મેઝરમેન્ટ રાખવાનું હે ને.
હા, હમ બસ
હા, અને આ મમરાને પહેલા શેકી દેવાના.
એમને કોરા જ શેકી દેવાના આપણે.
અને મમરાને કેવું સતત હલાઈ જવાનું, એટલે નીચેથી કેવું અડી ના જાય મમરા, નહીં તો કાળા થઈ જાય. તો મમ્મી પહેલા મમરા શેકી લે. શું મમ્મી, તમને કેટલી ભાવે છે મમરાની ચીકી?
મમરાની ચીકી મને ભાવે છે, સિંગની ચીકી ભાવે છે
હા.
અને તલની ચીકી ભાવે છે. એમાં સૌથી વધારે મને જે શેકેલા તલ હોય ને એની આપણે જે સુખડી બનાવીએ ને એ મને બહુ વધારે ભાવે.
હમ. હા, મમરાની ચીકીને કેવું મોસ્ટલી આપણા ગુજરાતીના ઘરમાં ઉત્તરાયણમાં જ બનતું હોય, પણ આ કેવું કે ઘરમાં મમરા આયરા પડ્યા હતા ને, તો મમ્મી કે આ મમરાની ચીકી કરી દઈએ, કારણ કે હું અને મમ્મી બંને કેવું રાગીના અને જવારના મમરા ખાઈએ ને મમ્મી વઘારીને.
હમ એ જ મમરા અમે બે ખાઈએ છીએ. આ મમરા તો અમે વઘારીને નહીં ખાતો, લગભગ નહીં ખાતો.
એટલે આ કેવું ઘણા ટાઈમથી પડ્યા હતા ને, તો મમ્મી કે આપણે ચીકી કરી દઈએ હવે આજે.
આ તો મમરાની થેલી લાવ્યા હતા તો એમને એમ જ એમાં પડી રહી હતી, આ વપરાઈ નથી. એટલે મેં કીધું હેડો તાન ચીકી કરી દઈએ ને તો કેવું થાય, વપરાઈ જાય ને પછી પડી રહ્યા મમરા.
હમ. અને ચીકી કેવું પપ્પા બી ખાય છે, અને મમરા વઘારેલા હોય ને તો પપ્પા નહીં ખાતા. તો મમ્મી મમરા આના છે ને એકદમ ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી શેકાવા દેવાના.
હમ
તો એ શેકાઈ જાય ને પછી આપણે કન્ટિન્યુ કરીએ.
તો જો આપણા મમરા સરસ અંગ શેકાઈને તૈયાર થઈ ગયા છે, તો આપણે જોઈ લેવાનું આવી રીતે એક મમરો લઈ.
કે આ મસ્ત ક્રિસ્પી થઈ ગયા છે ને.
હમ એકદમ પાવડર જેવા થઈ જાય.
હમ.
એટલે હવે આપણે એને કાઢી લઈશું.
એક બાઉલમાં એના પહેલા ટ્રાન્સફર કરી દેવાના.
હમ તો હવે આપણે પહેલાં ઘીનો પાયો કરી દઈશું. એના માટે થોડું ઘી લઈશું,
તો ઘી કેટલું લીધું?
બે ચમચી જેવું.
હા, પછી ઘી ગરમ થાય એટલે આપણે એમાં ગોળ એડ કરીશું.
તો જો આપણે આ એક વાટકી ભરી, બીજી વાટકી ભરીને ગોળ લઈ લીધો છે. હવે એના આપણે ધીમે તાપે એનો પાયો થવા દેવાનો, મસ્ત સરસ લાલ કલરનો પાયો થઈ જશે આપણો. અને એને ધીમા ગેસે જ થવા દેવાનો, એટલે જેથી કેવું હોય કે આ ગોળના જે ટુકડા મોટા મોટા હોય ને એ અંદર સરસ ઓગળી જશે. એટલે આપણે ધીમે તાપે ગોળનો પાયો કરવાનો.
અને એને હલાવતા જ રહેવાનો સતત.
હમ હા, નહીં તો નીચે કેવું થાય, લાલ કલર થઈ જાય અને બીજું બધું આ તડકા હોય એમને એમ રહે પછી.
હમ. તો આ પાયો થતા કેટલી વાર લાગશે?
દસ મિનિટ જેવું થશે.
હમ.
તો જો ગોળ સરસ આપણો ઓગળી ગયો છે, હજુ થોડી વાર પાકો પાયો થવામાં હજુ થોડી વાર લાગશે.
પણ જો આ બબલ્સ થવા માંડ્યા છે એમાં.
હમ હજુ પાંચ મિનિટ જેવું લાગશે આપણા ગોળનો પાયો કરતો.
હમ. શિયાળામાં કેવું ચીકી ખાવાનું એક પેલું એ છે કે આપણો ગુજરાતીઓ ગુજરાતીઓ નહીં, બધી જગ્યાએ અત્યારે ચીકી તો ખવાતી જ હોય છે.
હમ ચીકી બધી જગ્યાએ મળતી હોય.
હા, દિલ્હીમાં ને એ બધે બી મળતી હોય છે, બોમ્બેમાં ને એમાં બી મળતી હોય છે.
એ તો બોમ્બેમાં બધા ખબર છે ને, રેલવે સ્ટેશન પર મળતી હોય છે ચીકી આ રેલવે રાઉન્ડ.
હા, એમાં પેલી રાઉન્ડમાં મળતી હોય છે ડ્રાયફ્રૂટ ચીકી આપે છે કે શું છે એ ખબર નહીં પડતી.
હમ
અમે લોકોએ કદી ટેસ્ટ નહીં કર્યો, પણ હોય છે બધી જગ્યાએ અત્યારે.
જોઈ હતી અમે, હા જોઈ હતી અમે બોમ્બેમાં.
હા, કારણ કે ચીકી કેવું એક પેલું કહેવાય ને કે ગરમ વસ્તુ કહેવાય, હે ને.
હમ ગોળ આવે ને એટલે શિયાળામાં કેવું હોય કે બધા ગોળનો વધારે ઉપયોગ કરતા હોય.
હા,
અત્યારે શિયાળામાં તમે ગોળ ગમે એટલો વધારે ખો ને તો તમારું શરીર કેવું મજબૂત બને, શરીરમાં શક્તિ રહે ગોળથી.
અત્યારે એટલે તો બધા કચરીઓ ને અડદિયા પાક ને એવું બધું ખાતા હોય છે, પેદ ને.
હા, અત્યારે શિયાળામાં તો જો બધાના ઘેર ગુંદર પાક બનશે, પેદ બનશે, પછી ટોપરા પાક બનાવશે. જે સૂકા ટોપરાનું હોય છે ને, અંદર સૂન ગંઠોડા ને બધું નાખીને બનાવવાનું હોય છે, એ બધા બનાવશે.
હા હા
અડદિયા પાક બનશે, સાલમ પાક બનાવે બધા, બધા જુદા જુદા કેટલાય પાક બનશે અત્યારે તો શિયાળામાં બધાના ઘેર. તો આપણો પાયો પાકો થઈ ગયો છે.
હા.
વરિયાળી નાખવાની અંદર, તો વરિયાળી લીધે છે ને ટેસ્ટ સરસ આવશે અંદર. હવે આપણે મમરા નાખી દેવાના. હમ સરસ.
અને પછી એને મસ્ત મિક્સ કરી દેવાનું.
હમ સરસ મિક્સ કરી દેવાનું એને.
ત્યાં સુધી છે ને આપણે એક વાટકીમાં પાણી ભરી રાખીએ, એટલે કેવું કે આપણને પછી એના લાડુ કરી દેતા ફાવે. તો હું પેલા વાટકી ભરી દઉં ને મમ્મી મિક્સ કરી દે.
હમ તો હવે આપણે થોડું છે ને મમરાની ચીકી આમાં પાથરી દઈશું. આ મેં થાળીમાં છે ને ઘી લગાવી દીધું છે અને ઉપર સૂકા ટોપરાની છીણ કરી કરીને પીસ કરી કરીને મેં મૂક્યા છે. હવે એના પર થોડી આપણે મમરાની ચીકી મૂકી દઈશું કે જેથી એના પીસે થાય અને બીજા પર લાડુ કરીશું.
સરસ આપણે ચીકી તૈયાર થઈ જશે.
હમ. અને આના છે ને ગરમ ગરમમાં જ પીસ કરી દેવાના, એટલે કે પછી પાછળથી તમે કરો ને તો.
એનો શેપ હરખો નહીં આવતો.
હા, અને આ કેવા બધા ઇવનલી જ કટ થશે. પછી એને ખાલી ઠંડુ કરવા મૂકી દેવાના કટ કરીને. તો જો આ મમ્મી વાળા છે લાડુડીઓ મમરાની.
આમ હલકા હાથે જ વાળવાની, આમ દબ એકદમ દબાઈ નહીં દેવાની, એકદમ પોચી રાખવાની. પોચા હાથે જ આપણે લાડુ વાળવાની. બનાવી ગરમ ગરમ છે ને એટલે.
તો હવે આપણા મમ્મીને પહેલા કરાવડાવી દઈએ, એટલે કેવું કે આ મમરા જે હોય ને ઠંડા ના થઈ જાય. તો જો આપણા બધા લાડવા છે ને વળાઈ મસ્ત રેડી થઈ ગયા છે. આ ચીકી છે ને કમ્પ્લીટ ઠંડી થઈ જાય ને ત્યાં સુધી એને આમાં ને આમાં જ રાખવાની, પછી જ એને અનમોલ્ડ કરવાની.
હમ કમ્પ્લીટ ઠરી જાય ને પછી સરસ પીસ બહાર આવશે. હું તમને બતાવી પીસ બધા સરસ બની છે ચીકી, એકદમ ક્રિસ્પી બની.
હા હા, તો હવે આપણે પહેલા ભગવાનને ધરાઈ દઈએ, પછી આપણે ટેસ્ટ કરીએ, હે ને?
હમ
તો જો કલાક જેવું થઈ ગયું છે અને આપણી ચીકી એકદમ ઠંડી થઈ ગઈ છે. તો હવે મમ્મી એને અનમોલ્ડ કરે ને તો હું તમને બતાવું.
હમ
પહેલાં આવી રીતે એને બે વખત ટેપ ટેપ કરી દેવાનું અને જો
હા, એ કેટલી મસ્ત બની ને.
ખુશી દેખ રહે હો, ખુશી દેખ રહે હો.
હા, ખુશી દેખ રહી હો, ખુશી દેખ રહી હો. કેવું મસ્ત આમ શાઇનિંગ મારે ને ઘી લગાવ્યું હોય ને આપણે આપણા મમરાની ચીકી કરતા કોઈ બી ચીકી કરતા હોય, એમ કે આપણે થોડું ઘી લગાવીએ ને તો જો કેવું શાઇનિંગ આવે છે, એટલે સરસ દેખાય.
હા હા,
દેખાવમાં સરસ છે, ટેસ્ટમાં બી સરસ જ લાગે આપણને. કારણ કે ઘીને લગાવ્યું હોય એટલે ઘીના લીધે થોડું વધારે સારું લાગે.
હમ, હા. તો જો આવા મમ્મી એના પીસ કરે છે.
કંઈ નહીં.
તો મમ્મી જય ગજાનન ગણપતિ દાદા.
વચ્ચે છે ને પાછું આપણું પેલું નાળિયેરની કાચલી આવી જાય છે ને.
વાંધો નહીં, તો તો હરખું જ થશે. જો બધા પીસ નીકળશે જ,
પણ આપણે પાછી રાઉન્ડમાં કરી હતી ને, તમે લોકો કેવું સ્ક્વેરમાં જે ડીશ આવે એમાં કરો ને તો કમ્પ્લીટ તમારા પીસ થશે. પણ અમારી જોડે એમાં છે નહીં,
ચોરસ જ પીસ નીકળશે ભાઈ.
કોર્નરવાળા રાઉન્ડમાં નીકળે ને.
હમ શેપ ગમે તે થાય, ખાવાનો ટેસ્ટ સારો જોવો,
હમ
આકારનો નહીં જોવાનું, એનો ટેસ્ટ કેવો છે એ જોવાનો.
આ લાઈન છે ને, એક મારા દીદી છે ને ઓલવેઝ આ જ લાઈન બોલે છે.
કેવું મસ્ત લાગે છે બધામાં.
હા,
જો ટોપરાની આ શું કહેવાય, કાચલી નહીં, હા એ આવ્યું છે ને એના લીધે સરસ જ લાગે છે.
કાચલી છીએ.
બધા પર એ રીતે આવ્યું,
હમ
મસ્ત લાગે છે.
હમ
જેવું દેખાવામાં છે ને એવું જ ખાવામાં બી છે. હું એવું નહીં કહેતી કે મેં બનાવ્યું એટલે હું વખાણ કરું છું, તમે પણ આ રીતે જ ઘેર બનાવજો, સરસ બનશે.
હા, અને મારી મમ્મીને કોમેન્ટમાં કહેજો કે મારા મમ્મીની મમરાની ચીક્કી બનાવવાની સ્ટાઇલ તમને કેવી લાગી, અને તમારા ઘરે બી ટ્રાય કરજો અને તમારા ઘરે કેવી થઈ ને એ આવીને મમ્મીને કોમેન્ટમાં કહેજો, હે ને?
હમ હમ
જો.
મસ્ત પીસ તો સરસ જ તૈયાર થયા છે આપણે,
હમ
પણ નાના મોટી એવું તો થાય,
<laughs>
એમાં એટલું બધું બહુ ટેન્શન નહીં લેવાનું આપણે.
હા, તો જુઓ છો ને અહીંયા મમ્મી મમરાના લાડવા ખાવા બેસી ગયા છે. તો એમને છે ને પહેલાં ભગવાનના ધરાયેલા તો ખાઈ લીધા, આ બીજી ડીશ જાય છે.
લે તું બી ખા.
રાધે કૃષ્ણ.
મસ્ત એકદમ સોફ્ટ બને છે, એવું નહીં કે આપણા દોત બોત તૂટી જાય.
મસ્ત છે.
મસ્ત પાય એકદમ સોફ્ટ બને છે.
હમ તો સચ્ચેમાં કહીએ છીએ કે એક વખત ઘરે ટ્રાય કરજો અને અમને કહેજો. તો હવે અમારો વિડીયો અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.